હવે અહીંયા શિવજીના અંશ રૂપે ભગવાન દત્તાત્રેય મહારાજનો જન્મ થયો છે બતાવવામાં છે. અત્રિને અનસૂયાને ઘેર જન્મ લીધો તે કથા અહીંયા કૃપા કરી મને કહો. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા સંભળાવે છે. પરીક્ષિત રાજા કહે છે, મહારાજ મને માતા અનસુયાની, સતી અનસુયા અને અત્રિ ઋષિની કથા સંભળાવો. મનુ મહારાજે પોતાની પુત્રી દેવહૂતિ કદર્મની સાથે પરણાવી. તેમને ત્યાં નવ કન્યા ઉત્પન્ન થઈ. તેમાંથી નવ કન્યામાં નવ ઋષિઓ સાથે પરણાવી. અનસુયાને અત્રિ સાથે પરણાવી. અત્રિ મહાન ઋષિ હતા. અનસુયા મહાસતી થતા અ એટલે નહીં અને ત્રિ એટલે ત્રણ, ત્રણ સત્વ, રજસ અને તમસ, ત્રણ ગુણનો નાશ કરનારી પોતે નિર્ગુણ બને તે અત્રિ અનસુયાને ત્યાં દત્તાત્રેય ભગવાન પ્રગટ થાય. અત્રિના પુત્ર આત્રેય નામ તેમનું દત્ત માટે કહેવાયા દત્તાત્રેય. દત્તાત્રેયના પ્રાગટ્યની કથા આવે છે. તે એક મહાન સતીના સતની પુનિત ગાથા આવે છે. નારદજી કહે છે, લોક કલ્યાણ અર્થે બીજાને ઘેર જઈ કલેશ કરવામાં પારંગત છે. મહાન સતીના સતનું મહાત્મ્ય બતાવવા તે દ્વારા લોક કલ્યાણ કરવાના ઉદ્દેશથી બ્રહ્મા વિષ્ણુના ઘરમાં જઈ આગ પ્રગટાવી છે. અસૂયા એટલે ઈર્ષા, ઈર્ષા એટલે અનસૂયાને આશ્રમે મોકલે છે. નારદજી ગયા કૈલાસમાં, વા ભાવ વિભોર થઈ ગયા. મા પાર્વતીને કહે છે કે તમે તો સતી છો, પણ કળિયુગની અંદર મહાસતી છે. પાર્વતીજી પૂછે છે કે માતાજી તમે સતી મને કહો છો અને અનસૂયાને મા તરીકે સતી તરીકે ઓળખાવો છો? પાર્વતી મનમાં આગ ભભૂકી ઉઠી, ઈર્ષા થઈ. મા સતી ઠીક છે, હમણાં જ હું મા સતીનું સતીપદ સ્થાન ભ્રષ્ટ કરી દઉં છું. પાર્વતીજીએ મહાદેવને કહ્યું, હમણાં જ જાઓ, અનસૂયાનું સતીભંગ કરો. મહાદેવે ઘણું સમજાવ્યા. પાર્વતીજી માન્યા નહીં. દેવાધિ દેવ શંકર પણ મહાદેવી આગળ અઠાગ્રહ પાસે નમવું પડ્યું હતું. અનસૂયાજીએ સતીત્વનો ભંગ કરવા નીકળ્યા છે. નારદજી યુક્તિ વડે લક્ષ્મીજીને, દેવી બ્રહ્માણીને સૌને સતભંગ કરવા મોકલ્યા. ત્રણેય દેવો ચિત્રકૂટમાં ભેગા મળ્યા છે. યોજના વિચારી બ્રાહ્મણ વેશે અત્રિ ઋષિના આશ્રમમાં આવ્યા છે. એમના ઋષિજીએ અમના તટે સમાધિ લગાવી છે. અત્રિ ઋષિ સમાધિમાં બેઠા છે. આશ્રમમાં એકલા અનસુયા છે. અતિથિ જાણી અનસુયા ને ત્યાં ભોજન કરવાનો આગ્રહ કરે છે. અનસુયા સત્કાર કરે છે, ત્રણેયનું ભોજન કરે છે અને ભોજન પીરસવા માટે તૈયાર કરે છે. ત્યારે ત્રણેય દેવો માગણી કરે છે કે તમે તમારે ત્યાં ભોજન કરશો, પણ એક શરતે, આપે વસ્ત્ર વગરના બની અમને પીરસવું પડશે, અમે ત્યારે ભોજન કરશું. અનસુયા અનસુયાજીએ વિચાર્યું, બ્રહ્મ તેજથી પ્રકાશ આ ત્રણેય અતિથિઓ મારા સતની પરીક્ષા કરવા માટે આવ્યા છે. હું કપડા વસ્ત્ર વગર નહીં પીરસું તો મારો સતી વસ્ત્ર વગર પીરસું તો સતીભંગનો ભંગ થાય અને ન પીરસું તો મારું અતિથ્ય લાજે, ગૃહસ્થાશ્રમ ધર્મનો લોપ થાય. તેમણે પરમાત્માનું ધ્યાન કર્યું અને હાથમાં જળની અંજલિ લઈ તેમના પર છાંટી. ત્રણેય દેવાધિદેવ છ છ માસના બાળક બની ગયા. વસ્ત્રહીન બની ત્રણેય બાળકોને ગોદમાં લઈ અનસૂયા માતાએ ત્રણેયને દેહ પેટ ભરાવી ત્રણેય મહાદેવ પારણામાં ઝુલાવ્યા. બોલો દત્તાત્રેય ભગવાન કી જય. ત્રણેય મહાદેવીઓ પોતાના પતિની પ્રતીક્ષા કરે છે. એક મામૂલી કામ કરતા દેવોને આટલી વાર લાગી. દેવીઓ પોતાના પતિને શોધવા નીકળી છે. ત્રણેય મહાદેવીઓ ચિત્રકૂટમાં આવી છે. વાતચીતમાં ખબર પડતા ખબર પડી ત્રણેય દેવો મહાદેવો એક જ કામ માટે આવ્યા છે. તેમણે નક્કી કર્યું કે અત્રિના આશ્રમમાં જઈ પોતાના પતિનો તપાસ કરવી. તેઓ આશ્રમમાં આવી પહોંચ્યા. મા સતી અનસૂયાએ તેમનો સત્કાર કર્યો. મહાદેવીઓએ ત્રણ બાળકોને પાળને ઝૂલતા જોયા, સમજી ગયા. અનસૂયાને પગે પડી પ્રાર્થના કરી. તેમણે પોતાના પતિ પાછા માગ્યા. અનસૂયાએ કહ્યું, આમાંથી તમારા પતિ જે હોય ને એને ઓળખીને લઈ જાઓ. પરંતુ છ માસના બાળકોને લઈને મહાદેવીઓ કરે શું? રૂપ ગુણે સરખા દેખાતા ત્રણ બાળકોમાંથી તેઓ પોતાના પતિને ઓળખી ન શક્યા. મહાદેવીએ કહ્યું, દેવી, તમે જાતે જ અમને અમારા પતિ પાછા આપો. એટલામાં અત્રિ ઋષિ આશ્રમમાં પધાર્યા. આશ્રમમાં એક સાથે ત્રણ બાળકોને ત્રણ મહાદેવીઓને જુએ છે. સમાધિ ચડાવી ત્રણેયના બ્રહ્મ સ્વરૂપને ઓળખે છે. તેમણે અંજલિ ભરી જળ છાંટ્યું. ત્રણેય મહાદેવો પ્રગટ થયા. કહ્યું, માતા વરદાન માગો. માતાજી વરદાન માગે છે, મારે આંગણે બાળક બન્યા છો તેવી રીતે આવી ત્રણે તમે મારા આંગણે બાળક બનીને રમો. મહાદેવના પોતાના અંશ રૂપે અત્રિ અંશને ત્યાં બાળક પ્રગટ થયા. બ્રહ્માના અંશથી ચંદ્ર પ્રગટ થયા, વિષ્ણુના અંશથી દત્તાત્રેય ભગવાન પ્રગટ થયા અને શંકરના અંશથી મહાન ક્રોધી દુર્વાસા મુનિ પ્રગટ થયા. મૈત્રીજી કહે છે, મા સતી અનસૂયાની આ કથા અતિ પાવનકારી છે. કથા ભગવતાર ભગવત લીલાની કથા છે.